ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વામિનારાયણ ભગવાન, ગઢડાવાળા ગોપીનાથ ભગવાન, હે મહારાજ, હે દયાળુ અક્ષર પુરુષોત્તમ ભગવાન, હે મહારાજ, હે તુલસી માતા, હે મારી માવડી, હે તુલસી માતા, હે મા તુલસી માતા, હે મારી મા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હે માતા, સૂર્યનારાયણ ભગવાન, વિષ્ણુ ભગવાન, હે મહારાજ સૂર્યદેવ, હે તુલસી માતા, હે મા જગદંબા. ભગવતે વાસુદેવાય.
શું કરો કાંતાબેન? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તુલસી માતાને જો જળ ચડાવું છું અને દીવાબત્તી કર્યા ને તુલસી માતાને નમસ્કાર કરું છું.
શું કરો? હા
તમે અત્યારમાં આવ્યા?
હા હા, મને એમ થયું કે લે ને આટો મારતી જાવ, નીકળી તે બજારમાં.
સારું તે સારું થયું ને આવ્યા તો લ્યો હવે તુલસી માતાને હારવાર તમે નમસ્કાર કરી લ્યો.
હા હા હા, તે તુલસી માતા અત્યારમાં કરવું જ પડે ને.
અને હા
તુલસી માતા તુલસી નો કેરો કેવાય, એને અત્યારમાં બધી પૂજા કરવી પડે.
હા, એને પૂજા કરીએ કાયમ એટલે કરવું જ પડે ને, એમ કરીએ તો.
હા, કાયમ કરો ને, કાયમ. હા, બધું.
હા
હા, સૂર્યનારાયણ ને કંઈક જળ ચડાવતા હશે.
હા, સૂર્યનારાયણ ને જળ ચડાવવું, તુલસી માતાને જળ ચડાવવું.
આમ અંદર મૂકી દો, પવન ન લાગે. અહીંયા અહીં મૂકજો ને તો પવન ને પવન ન લાગે.
એ પણ એ તુલસી માતાને પવન તો નહીં લાગે પણ
જો અહીંયા ડોલ ને વાંધો નહીં આવે. હા, જો અહીંયા પવન ન લાગે.
હા, એ સારું થયું એક વાગ્યું છે.
હા, તે તુલસી, હા, તે તુલસી માતા હું અત્યારમાં હું શું કરો તમે?
એ આ જો જળ ચડાવવું ને દીવાબત્તી કરીને એવું કરીએ, બીજું તો હું બસ પૂજા કરીએ.
હે, હા, તે શું કરો?
હા,
પૂજા કરો તે શું બોલો?
પૂજા તો મહારાજની કરીએ, સ્વામિનારાયણ ભગવાનની. આને દીવાબત્તી કરીને જળ ચડાવ્યું.
હા,
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય એમ.
તે બીજું કાંઈ એનું બોલો નહીં?
બીજું તો મને નથી કઈ આવડતું, હું બોલું? આ એટલું આવડે એટલું બોલું છું.
નહીં નહીં, તે તુલસી માતાને કાંઈ ન બોલો?
આ એટલું બોલ્યું છે ને.
તુલસી માતાને જળ સડાવી થી બોલવું પડે ને કાંઈ.
હા, હું બોલવું પડે કયો નહીં તો તો સારું.
એટલે તો તમને નથી આવડતું.
આ એટલું બોલું છું, એટલું આવડે એટલું બોલું.
તે તુલસી માતાને બોલવું પડે કે હે તુલસી માતા, લક્ષ્મીજીની બેનપણી, કલ્યાણ સ્વરૂપી, પાપને હરનારી, પુણ્ય આપનારી, મમત જેની સ્તુતિ કરે નારાયણને વાલી, હે તુલસી માતા તમને હું નમસ્કાર કરું છું,
હા હા, બેનપણી, કલ્યાણ સ્વરૂપી, પાપને હરનારા, પૂર્ણ આપનારા, મમજી નારાયણને વાલી, હે હે તુલસી માતા, હું તમને વારંવાર નમસ્કાર કરું છું.
નમસ્કાર કરું છું.
એ મારી માં,
હા, અને સૂર્યનારાયણ હું બોલ આગળ જળ ચડાવતા થઈ.
એ જે આવડે એ બોલું, એવું કઈ કહેવું નથી મારે.
તો એવું અમને શીખવાડે, જો મને આવડતું એટલું મેં કીધું તમને, તો તમે તમને આવડે તમારે કેવું પડે ને.
હા, હું તો એટલું બોલું, ઓમ નમો ભગવતી વાસુદેવાય, સૂર્ય નારાયણ રણાદેવના પતિ, હે દેવા દીદી અમને હરખું તેજ આપજો, હે મહારાજ, અમનું કલ્યાણ કરજો, કલ્યાણકારી.
હા, ઠીક, લ્યો બરાબર. હા, તો એવું અમને કે કેવું પડે ને, શીખવાડવું પડે ને. હા.
બોલો.
જય તુલસી માતા.
જય તુલસી માતા, મારી માં સારું કરજે. અને પાણી પાઈ દો.
હા હારો પાઈ દે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.